મનરેગા યોજનાનું નામ બદલવાના નિર્ણયને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે સરકારનો ઈરાદો માત્ર મનરેગા બિલના નામમાં બદલાવનો નથી, પરંતુ સંઘની શતાબ્દી નિમિત્તે મહાત્મા ગાંધીનું નામ હટાવવાનો છે. વર્ષ બે હજાર ચૌદ પછી ત્રીસથી વધુ કલ્યાણકારી કાર્યક્રમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર એક પણ આઈઆઈટી કે આઈઆઈએમ લાવી નથી. ગુજરાતમાં બીજેપીના પાપે મનરેગા યોજના હેઠળ બેતાલીસથી છેતાલીસ દિવસ સુધીનું જ રોજગાર સરકાર આપી શકી છે. મનરેગા હેઠળ છેલ્લા પાંચ વર્ષમાં આઠ હજાર કરોડ જ રકમ આપવામાં આવી છે, જે અન્ય રાજ્ય કરતાં દસ ગણી ઓછી છે. મોસાળે માં પીરસનારી હોય ત્યારે ગુજરાતને આવો અન્યાય કેમ, એવો પ્રશ્ન તેમણે પૂછ્યો.
મોદી સરકારને પૂછવા માંગુ છું કે તમે બે હજાર ચૌદ પહેલા ગેમ ચેન્જર તરીકેની મોટી મોટી દાવા કર્યા, આજે તમે નેમ ચેન્જર તરીકે કામ કરી રહ્યા છો. ત્રીસ વર્ષ ગુજરાતમાં એક તો આઈઆઈએમ કે એનઆઈડી કે આઈઆઈટી બનાવી જુઓ, સેન્ટ્રલ યુનિવર્સિટી તમે બનાવી જુઓ. એ પ્રકારની સંસ્થા જેની ઉલટાનું સરદાર વલ્લભભાઈના નામ ઉપરની એમના દ્રષ્ટિકોણથી સ્થપાયેલી એ વીએસ હોસ્પિટલ હોય તો એને ખતમ કરવાનું પાપ કર્યું મોદી સરકારે ગુજરાતમાં. સ્ટેડિયમની અંદર સરદાર સાહેબનું નામ બદલવાનું કરીને પોતાનું ખુદનું નામ લખી નાખ્યું. મનરેગા યોજના સંપૂર્ણ કાનૂન આધારિત રોજગાર યોજના, સો દિવસની રોજગાર. ભાજપા સરકારે છેલ્લા દસ વર્ષની અંદર મનરેગા યોજનાને તોડી નાખવા માટે, એને સંપૂર્ણ ઢીલી પોચી કરી નાખવા, કમજોર કરવા માટે બેતાલીસ દિવસથી છેતાલીસ દિવસનો જ રોજગાર મળે તેવી અવ્યવસ્થાને અરાજકતા ઊભી કરી. સો દિવસ રોજગાર આપવાનો એટલે કે માણસ માગે ત્યારે રોજગાર આપવાનો, ડિમાન્ડ ડ્રીવન. પણ મોદી સરકારે ઉલટું કામ કર્યું અને તેમ છતાં એમનું ત્યાંથી અટકા નહીં તો એ સંપૂર્ણ યોજનાને ખતમ કરવાનું પાપ પણ મોદી સરકારે કર્યું છે. દેશની અંદર હું આપના માધ્યમથી કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર અત્યારે દુષ્પ્રચાર કરવામાં આવ્યો, પણ હકીકત જોવો તો એ સર્વ શિક્ષા અભિયાન હોય કે ગ્રામીણ સડક યોજના હોય કે પછી વિદ્યુતીકરણની યોજના હોય, રેલવેની બાબતની હોય કે પછી મનરેગા યોજનાના લાભ હોય, આ તમામ બાબતો કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર ડોક્ટર મનમોહનસિંહજી અને યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના શાસનમાં ગુજરાતને વિશેષ લાભ આપવામાં આવ્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે મોસાળે માં પીરસનાર છે અને ગુજરાતને જ અન્યાય.